હલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો બધાય? મજામાં? મજામાં જશો? તો આજે ચાલો ફરી મળીએ એકવાર શ્રી કચ્છ બંધેજમાં. આજે આપણે ત્રણથી ચાર વિડીયો આપણે બનાવ્યા છે સેલ પ્રાઇઝના. એમાં આપણને લોકોએ બહુ જ રિસ્પોન્સ મળ્યો આપ્યો છે અને એના ઉપરથી જ હવે અમે એવું નક્કી કરીએ છીએ કે રોજ આપણે આવા ફ્રેશ પીસ હોય તોય ભલે અને ઓમ હોય ને તોય ભલે, આપણે રોજ એક એક બબે પીસ ડ્રેસમાં જે વધ્યા છે એ આપણે લોકોને ફાયદામાં આપીએ. તો આ જ રીતે તમે અમારા વિડીયો જોવો અને તમને રોજ કંઈક નવું નવું મળશે જોવા જાણવા. તો તમે લોકો વિડીયો જોઈ અને ઘણા લોકો અમને છે ને કોલે કરે છે અને સ્ક્રીનશોટ પાડી ફોટાય મોકલે છે. રાજકોટમાં ને રાજકોટમાં રહેતા લોકો આવે છે રાજકોટમાં રેગ્યુલર. તો આપણે હવે વિડીયોમાં ભાવ કહીએ છીએ એટલે લોકોને વધારે ઇન્ટરેસ્ટ લાગે છે અને આપણા વિડીયો જુએ છે. તો તમે વિડીયોને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. તમને આ વિડીયોમાં રોજ કંઈક અલગ અલગ અમે તમને બતાવશું. તો ચાલો જોઈએ આજનું કલેક્શન. તો ચાલો જોઈએ આજનું કલેક્શન. આજનું કલેક્શન બધું અલગ અલગ છે ને થોડુંક વ્યવસ્થિત સરસ છે. તમે આજનું કલેક્શનમાં જુઓ, આ ડ્રેસ છે આપણો, આ કોટન સાટીન છે. આમાં આ મટીરિયલ જે કોટન સાટીન આવે ને એ એકદમ સોફ્ટ, એકદમ સોફ્ટ કપડું છે. આમાં આ રીતે નેક બનાવેલું છે. આ ડિજિટલ પ્રિન્ટનું નેક છે, કારણ કે આનો દુપટ્ટો આવશે ને ડિજિટલ પ્રિન્ટનો આવશે અને એકદમ મસ્ત મટીરિયલ છે, એકદમ કૂણું કૂણું છે. અને એની સલવાર આવશે ને એ એકદમ લચકવાળું કાપડ આવશે. પ્લેન સલવાર છે એની, એકદમ હેવી કોટન છે આ, એકદમ હેવી, પહેરવામાં એકદમ સોફ્ટ સાટીન કોટન જ છે. અને એનો દુપટ્ટો છે ને આ રીતનો ડિજિટલ પ્રિન્ટનો આવશે. બહુ મસ્ત દુપટ્ટો છે એનો. જો આ રીતનો ડિજિટલ પ્રિન્ટ વાળો દુપટ્ટો આવશે. આ રીતનો ફૂલ સાઇઝનો દુપટ્ટો આવશે. એકદમ સોફ્ટ કોટન, બહુ સરસ કોટન છે આ. આમાં આપણી પાસે બે કલર છે, એક છે આ ને બીજો છે પીચ.
ને એનો દુપટ્ટો રહેશે. એની સલવાર આ રીતે સેલ્ફ મેચિંગની જ આવશે. ત્યાર પછીની છે આ દોરિયા કોટનમાં. આ કંઈક આખું અલગ જ છે. આ ઓલ ઓવર પ્રિન્ટ આવશે અને એમાં સલવારની આ પ્રિન્ટ આવશે. સલવારમાં આ રીતે પ્રિન્ટ આવશે. આ દોરિયો કોટન છે, આ વિવિંગમાં જ આવશે. જે દોરિયો કોટન છે, ઘણાને લોકોને એવું હોય કે ભાઈ આ દોરો ખેંચાઈ જશે, એવું નથી. આ વિવિંગમાં જ આવે દોરો. અને આ રીતની સલવાર છે અને આનો દુપટ્ટો આવશે ને એ ક્રોશિયા સ્ટીચ વાળો આવશે. આના દુપટ્ટાની એક ખાસિયત છે, હેન્ડમેડ દુપટ્ટો છે સરસ. જો આ દુપટ્ટો છે ને આમાં આ રીતે અંકોડીનું હોય ને, અંકોડીનું એનું કામનું આવું સર્કલ આખું વર્કવાળો દુપટ્ટો આવશે. અને આ રીતની એમાં બોર્ડર આવશે, ગૂંથેલી જ હાથની ગૂંથેલી બોર્ડર આવશે. આમાં આ રીતે આવા બે સર્કલ અહીંયા છે, એક સર્કલ મિડલમાં છે, આ રીતનું છે. એકદમ યુનિક દુપટ્ટો બને. અને આમાં છેલ્લે બે આ છે. આપણે જે પેલા ડ્રેસ જોયા હતા ને એની પ્રાઇસ આઠસો પચાસ હતી અને એ આપણે સાતસો પચાસમાં આપશું. અને આ ડ્રેસ છે ને આ ડ્રેસની કિંમત છે અગિયારસો પચાસ. અત્યારે સેલમાં આ તમને એક હજાર પચાસમાં મળી જશે. આમાં આપણી પાસે ત્રણ કલર છે. આ બીજો કલર ઓલ ઓવર જ આવશે અને એમાં જ છે આ પિંક ત્રીજો કલર. આ છે ત્રણ કલર ને પિંકનો આ રીતનો ક્રોશિયાવાળો દુપટ્ટો આવશે, આખો હેન્ડમેડ દુપટ્ટો આવશે. ત્યાર પછીની છે આ નેક્સ્ટ. આ આખું છે ને કોટનમાં લખનવી આવશે. જો આ રીતે લખનવી વર્ક આવશે કોટનમાં છે. બ્લોક પ્રિન્ટ, લખનવી વર્ક અને બ્લોક પ્રિન્ટનું જ નેક આવશે. સલવાર આમાં આ રીતે પ્રિન્ટેડ આવશે કોટનની જ.
આમાંય દુપટ્ટો તમારે બે સાઈડ લખનવી વર્ક વાળો આવશે, વચ્ચે લખનવી વર્ક વાળો જ દુપટ્ટો આવશે. જો આ રીતે ફરતી બોર્ડર આવશે લખનવી વર્કની બે સાઈડ, અને અંદર છે ને આમાં લખનવી વર્ક કરેલું આવશે દુપટ્ટામાં. જો તમે વિડીયો ઝૂમમાં જોશો ને એટલે દેખાશે. આ રીતનું લખનવી વર્ક છે. આમાં આપણી પાસે બે પીસ છે. આની કિંમત છે બારસો, અત્યારે આ સેલ પ્રાઇસમાં થઈ જશે હજારમાં, અગિયારસો, સોરી હા અગિયારસો. આ છે એનો દુપટ્ટો. આની કિંમત છે બારસો, સેલ પ્રાઇસમાં અગિયારસોમાં થઈ જશે. ત્યાર પછીની પેટર્ન છે આ. આખું છે ને ચેક્સ વાળું આવશે, ઓલ ઓવર પ્રિન્ટનું ટોપ. આ છે ને ઓલ ઓવર પ્રિન્ટનું આવું ટોપ આવશે. આ ફ્રન્ટ છે, આમાં અજરખનું એક ચેક્સ છે અને એકમાં આ રીતે વર્ક વાળું છે, એમ્બ્રોઇડરી વર્ક કરેલું છે. અને આ રીતની બોર્ડર છે, એમાં ચેક્સમાં વર્કવાળી જ છે આ બોર્ડર. આ વર્કવાળી બોર્ડર છે. એમાં બેક સાઈડ છે ને આ રીતે ડોટ્સ વાળી આવશે. ફ્રન્ટ આ છે, બેક સાઈડ આ આવશે. અને એની સલવાર છે ને જો નીચે આ છે ને આવી સલવાર આવશે આ પ્રિન્ટ વાળી. અને દુપટ્ટામાં આખો બ્લોક પ્રિન્ટનો દુપટ્ટો આવશે. આખો આ રીતનો બ્લોક પ્રિન્ટનો દુપટ્ટો આવશે. આની કિંમત છે નવસો રૂપિયા. એ અત્યારે તમને સેલમાં આઠસોમાં થઈ જશે. આમાં આપણી પાસે બે કલર છે, એક છે ગ્રે અને એક છે આ કોફી. આ ગ્રે છે, આમાં એની આ સલવાર આવશે અને બેક સાઈડ છે ને આમાં એ જ રીતે ડોટ્સ વાળું આવશે.
તો તમને અમારો વિડીયો કેવો લાગે છે એ તમે અમને કહેજો. વિડીયોને ખાસ સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને જો તમને કોઈ પીસ આમાંથી ગમે, આ સિવાય આપણી પાસે ઘણું બધું કલેક્શન હોય છે કે જે અમુકમાં કલર વેરિએશનની થોડું વધારે હોય છે. તો આજે અમારે અમુક કસ્ટમર એવા પીસે ઘણા લઈ ગયા કે આમાંથી અમે બબે કુર્તા કરાવી લઈએ તો અમારા અત્યારે ઉનાળામાં રનિંગમાં પહેરવામાં બહુ જ સારા પડે. તો એ રીતના આપણી પાસે ડ્રેસ છે અને આપણું હેવી કલેક્શન તો છે જ ઓલરેડી આપણી પાસે. એટલે આપણી પાસે પ્રીમિયમ અને બે કેટેગરીની રેન્જ છે. તો તમે એકવાર જરૂરથી મુલાકાત લ્યો અને અમારા વિડીયોને ખાસ જુઓ અને લોકો સુધી લોકોને શેર કરી અને એને તમે કહો કે આ રીતનું વસ્તુ અહીંયા છે. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. વિડીયોને, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા કાલે એક નવા કલેક્શન સાથે મળશું.